કવાંટમાં ભણતી ધોરણ આઠની સગીરા સાથે સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. શિક્ષક ઉમંગ રાઠવા અને અમિત રાઠવા ઉપર આ દુષ્કર્મના આરોપ છે. બે દિવસમાં બે વખત બે નરાધમે સગીરા સાથે દુષ્કર્મ આચર્યું. સગીરાને સાતમી ઓગસ્ટે ઉમંગ રાઠવા હોટલમાં લઈ ગયો. હોટલમાં લઈ જઈ રાત્રિ દરમિયાન વારંવાર શારીરિક સંબંધ બાંધ્યા. આઠ ઓગસ્ટના રોજ કવાંટમાં છોડી ઉમંગ રાઠવા ફરાર થયો. આઠમી ઓગસ્ટે એકલતાનો લાભ લઈને અમિત રાઠવા એ જ હોટલમાં સગીરાને લઈ ગયો. અમિત રાઠવાએ પણ શારીરિક સંબંધ બાંધ્યા અને બીજા દિવસે ઘરે પણ દુષ્કર્મ આચર્યું. પીડિતાએ તેની માતાને દુષ્કર્મ વિશે વાત કરી. પીડિતાની માતાએ કવાંટ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. સમગ્ર કેસમાં કવાંટ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ બે આરોપી જેની તસવીરો હાલ આપ ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આ બે આરોપીઓ ધોરણ આઠમાં ભરતી માસૂમ દીકરી સાથે દુષ્કર્મ આચર્યું છે. આ દીકરીને પીંખી નાખી છે. કવાંટમાં ધોરણ આઠમાં ભણતી આ દીકરીની માતાએ સમગ્ર મામલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી છે. બે દિવસમાં બે વખત આ બે નરાધમો દ્વારા સગીરા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું. સમગ્ર મામલે કવાંટ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જે રીતે આ ઘટના સામે આવી છે, આ ઘટનાને લઈને અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. શિક્ષક જ જો આ રીતે ભક્ષક બની જાય, શિક્ષક જ આ પ્રકારનું કૃત્ય કરે, તો અહીંયા શિક્ષણ સમગ્ર શિક્ષણ જગતને લાંછન લાગે તેવી આ ઘટના છે.
કવાંટ તાલુકાના એક ગામની અંદર રહેતી સગીર વયની દીકરી સાથે શિક્ષક તરીકે કાર્યરત ઉમંગભાઈ રાઠવા તથા અમિતભાઈ સુરેશભાઈ રાઠવા નાઓએ અવારનવાર દુષ્કર્મ આચર્યાની ફરિયાદ સગીર વયની દીકરીની માતાએ આપેલ છે, જે બાબતે હાલ તપાસ તજવીજ ચાલુ છે.
પોલીસ દ્વારા હાલ આ બંને શિક્ષકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કવાંટ પોલીસ સ્ટેશનમાં ધોરણ આઠની આ યુવતીની માતાએ ફરિયાદ દાખલ કરાવી છે. બંને વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસ બંનેને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા અને કડકમાં કડક સજા થાય તેવી પણ માંગ કરવામાં આવી છે. પ્રશાંત જોડાયા છે સંવાદદાતા ફોનલાઈન ઉપર. પ્રશાંત, હાલ આ બંને આરોપીઓ પોલીસ પકડમાં આવ્યા છે કે કેમ, અને આ બંને આરોપીઓ શિક્ષક હોવાની જ્યારે વાત સામે આવે છે ત્યારે સમગ્ર શિક્ષણ જગતને લાંછન લગાડે તેવી આ કરતૂત તેઓની સામે આવી છે.
બિલકુલ હેતવી, Chhotaudepur ના કવાંટ ખાતે શિક્ષક જગતને સંસાર કરતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી સગીરાને લપટ શિક્ષક ઉમંગ રાઠવા પટાવી ફોસલાવીને કવાંટ ગામની એક હોટલમાં લઈ ગયો હતો અને રાત્રિ દરમિયાન તેની સાથે અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું અને સવાર થતાની સાથે જ આ જે કિશોરી છે તેને એસટી ડેપો પાસે કવાંટ ગામ છે ત્યાં છોડીને ફરાર થઈ ગયો હતો.
આ જે કિશોરી હતી જે દુષ્કર્મનો ભોગ બની હતી શિક્ષકના, તે સમગ્ર દિવસ દરમિયાન એસટી ડેપોમાં શિક્ષક હમણાં એને લેવા આવશે તેની રાહ જોઈને બેસી રહી હતી. દરમિયાન બીજો એક નરાધમ જે હતો તે ત્યાં એસટી ડેપો ઉપર આ કિશોરીને મળી ગયો હતો અને કિશોરીનો એકલતાનો લાભ ઉઠાવી અને તેને પટાઈ ફોસલાઈ અને આ જે દુષ્કર્મ આચરનાર બીજો યુવક હતો તે પણ આ કિશોરીને કવાંટની એક ગામની હોટલમાં, એ જ હોટલમાં લઈ ગયો હતો જ્યાં શિક્ષક લઈ ગયો હતો અને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું અને દુષ્કર્મ આચર્યા બાદ તેને police station, Kavant police station ખાતે લઈ ગયો હતો. અને આ જે કિશોરી છે તે કિશોરી એસટી ડેપો ઉપર એકલી મળી આવી છે તેવું જણાવીને પોલીસને સોંપી અને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જો કે જ્યારે સમગ્ર ઘટનાનો ખુલાસો તો ત્યારે થયો કે પોલીસ દ્વારા જે કિશોરી હતી તેને માતાને પોલીસ સ્ટેશને બોલાવવામાં આવી અને ત્યારબાદ કિશોરીએ સમગ્ર જે તેની સાથે ઘટના ઘટી હતી તે તેની માતાને જાણ કરી હતી અને માતાને જાણ કરતા સમગ્ર મામલો પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો અને બંને શિક્ષક અને જે બીજો નરાધમ અમિત કરીને હતો તેની સામે કવાંટ પોલીસે ફરિયાદ નોંધી છે અને હાલ તેમને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. બંને નરાધમોની અત્યારે પોલીસ શોધખોળ કરી રહી છે. પણ કંઈ ને કંઈ આ કહી શકાય કે જે રીતના શિક્ષક જગતને લાંછન લગાડતા કિસ્સા અવારનવાર આવી રહ્યા છે અને આવી રીતના એક શિક્ષક જે ગુરુ કહેવાય છે તે જ પોતે આવી રીતના દુષ્કર્મ આચરતો હોય છે ત્યારે શિક્ષણ જગત શરમાળ થઈ ગયું છે.
બિલકુલ પ્રશાંત, આભાર વિગતો બદલ.